તો કેમ છો વડીલો? આજે આપણે હું અને હેને અનિલ આપણે બે જોડે હેને જવાના છીએ. ક્યાં અનિલ જવાના છીએ? કે તો ખરા?
ભીમડા ભીમડા.
ભીમડા જ જવાના. હા, ભીમડા જ જવાના છીએ. અત્યારે આપણે અમે રેફડાથી એને નીકળી ગયા છીએ, સિંહાથળા ગામના વટી ગયા છીએ, હું અને મારો ભાઈનો છોકરો અનિલ. હા, જો અનિલ હેને ગાડી હાંકે છે, કેટલા ઉપર હાંકે છે એ ખબર નહીં, એંશી નેવું તો હાલતી હતી છે, પણ કાંઈ વાંધો નહીં. હાલો, અત્યારે આપણે હેને થોડુંક પેટ્રોલ પુરાઈ લેવી અને પેટ્રોલ પુરાઈ લેવી. કેટલું છે? એટલે પૈસા કેટલા? એક કામ કરવી, હાલો એ ભાઈ પુરાઈ દે તો કેટલો? સો રૂપિયાનું પૂછી દે, જાજુ નહીં, કેમ કે આપણે પૈસા એની લાવવાના છે. કેટલા રૂપિયાનું થયું? સત્તાણું અઠ્ઠાણું, હો તરત થઈ ગયું. બસ હાલે દઈ દે સો રૂપિયા. પાછા જ લાવો. નહીં, પાછા નહીં મળે, કાંઈ વાંધો નહીં. આપણે હે ને અત્યારે પોસ્ટ ઓફિસથી હવે નીકળી ગયા છીએ. આપણે કઈ ગામ કપલીધારથી વટી ગયા છીએ અને પોસ્ટ ઓફિસ સામે પહોંચી ગયા છીએ. અલખેર હવે ધીમે ધીમે હાંકીને જઈએ છીએ. પહેલાં એક કામ યાદ આવી ગયું, પણ કામ પછી કરવી. અત્યારે જો આ રિક્ષા સામું હાલી આવે છે, બરોબર યાદ આવ્યું કે હાલો આપણે હેને ઠેલા મૂકી દઈએ. તો આપણે હેને શિવા હોસ્પિટલ આવી ગયા છીએ અને શિવા હોસ્પિટલમાં આપણે જો આ રહ્યો કપિલ. કપિલ તો જોઈને હરખાઈ ગયો, હારા અરે તારી ભલી થાય. અને બરોબર અમારા જે સંગાઈથી છે, હાલો એ બધાને વાત કરતા આપણે હવે નીકળવી. હાલો શિવા હોસ્પિટલના એને દર્શન કરીને આપણે હવે જવા દેવી. અલખેર અનિલ થોડીક અક્ષર, ના ના એક કામ કરું, હું થાકી લઉં. પછી આપણે હવે નીકળી ગયા છીએ. અને આગળ કોઈક એક્ટિવાવાળા છે, આપણે બહુ આમ આઘું જ રહેવું સારું. કેવી એની પાપાની પરી કાં પાપાની પરીથી આઘું જ રહેવાય.
બાપાની પેઢી, હા.
પછી ડાયરેક્ટ આપણે ડેપોએ જવું છે. ડેપો આપણે ભાઈબંધ આવી જાય એટલે જવું જ છે. આપણે કયું ગામ એટલે હું પાછું ભૂલી ગયો.
ભીમડા.
ભીમડા જવાનું છે, કંઈક આપણે સમારોહ છે ત્યાં, યુનિટી બાજુ જવાનું છે એવું કંઈક છે. યુનિટી જાવી ત્યાં કંઈ પછી કેવું છે. કાર્યક્રમ તો વહેલા આઠ વાગ્યાનો હતો, પણ અમે પછી અહીંથી કેટલા નવક વાગ્યે નીકળી ગયા હતા. પણ હજુ જોઈ ત્યાં પોગતા કાર્યક્રમ આપણે હાટું વાટે ઊભો રહેશે કે નથી રહેતો. હવે એ જવા દો ભાઈ, અમને કોઈ આગળ જવા દેતા નથી. એ તારી ભલી થાય, પાપાની પરી જો આવી સાઈડમાંથી લઈ લેવી પડશે. કાંઈ વાંધો નહીં, આપણે તમ તાર બાજીગર છીએ. જો પોલીસવાળા સારું, ચાલો આપણે ઓન the way છીએ.
તો વડીલો, આપણે હેને કાર્યક્રમમાં પહોંચી તો ગયા હતા, પણ એન ટાઈમે ખબર પડી કે કાર્યક્રમ તો જધી નાખ્યો છે, એટલે કે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. તો પછી કાંઈ નહીં, પાછા હાલતા થઈ ગયા ઘરે. અને ઘરે જઈને પછી ગોદડું ઓઢીને સૂઈ ગયા. કાંઈ વાંધો નહીં, આગળથી કંઈક ધ્યાન રાખશું, ઉતાવળ રાખીને પછી એવા કંઈક કાર્યક્રમમાં જઈશું તમતાર. બાકી આવનાર આવા નવા બ્લોગ જોતા રહેજો. જય માતાજી, જય ઠાકર ધણી, જય અલખ ધણી, જય રામાપીર.